રિપોર્ટર મુનાફ શેખ, રાજપીપલા. બિરસા મુંડા ટ્રાઇબલ યુનિવર્સિટીમાં આદિવાસી, એસસી, ઓબીસી, અન્ય પીછડા, ઈડબ્લ્યુએસ આ બધા સમાજ માટેનું આરક્ષણ શૂન્ય કરી દેવામાં આવ્યું છે, જેનો અમે વિરોધ કરીએ છીએ.
આ યુનિવર્સિટી બને છે અને જો આદિવાસી બજેટમાંથી જ્યારે આટલી મોટી ભરતી થતી હોય અને એમાં આદિવાસીઓની એક પણ ભરતી ના થાય તો એ આદિવાસી સમાજ સાથે આ અન્યાય છે. અને સાથે સાથે આરક્ષણ નીતિ અને રોસ્ટર પદ્ધતિમાં બદલાવ કરવામાં આવે, કેમ કે આ ટ્રાઇબલ યુનિવર્સિટી, સામાન્ય યુનિવર્સિટીના જે કાયદા, રૂલ્સ, નિયમ છે એ ટ્રાઇબલ યુનિવર્સિટી માટે લાગુ ના કરવામાં આવે, કારણ કે આ જો આવી જ રીતે જો ભરતી થશે તો આવનારા પચાસ વર્ષ સુધી પણ અહીં ટ્રાઇબલ, એસસી, ઓબીસી કે અન્ય કોઈ પણ આરક્ષણના લોકોને યોગ્ય ન્યાય મળશે નહીં. અને જે જે ત્યાંના જે રજિસ્ટ્રાર જે છે એ હાલમાં ઇન્ચાર્જ રજિસ્ટ્રાર છે અને એમને રજિસ્ટ્રારનો ચાર્જ છે, તો રજિસ્ટ્રાર એ પોતે કેવી રીતે આ ભરતી કરી શકે? કારણ કે એમને ઇન્ચાર્જ રજિસ્ટ્રાર તરીકે, રજિસ્ટ્રાર તરીકે રહેવું છે, એટલા માટે આટલી બધી ભરતીમાં પણ એ રજિસ્ટ્રાર તરીકેની પોસ્ટ હાલમાં પણ ખાલી રાખવામાં આવે છે. એટલે જે એમનો જે વહીવટ છે એ હંમેશા શંકાસ્પદ છે. અગાઉ પણ એમણે જે આવી રીતે જ્યારે ભરતી કરી હતી એનો પણ બહુ મોટા પાયે અમે વિરોધ કરીને એ ભરતીઓ અમે રદ કરાવી હતી. છતાં જ્યારે પણ આ યુનિવર્સિટીમાં ભરતી પડે ત્યારે એ એસટી, એસસી, ઓબીસી આરક્ષણ નીતિનું ઉલ્લંઘન કરીને આ ભરતીઓ થતી હોય છે. એનો અમને દરેક સમાજ વતી અમને વિરોધ છે અને આ ભરતીઓ તત્કાળ રદ થાય.